ગુજરાતના મીડિયા જગતમાં છેલ્લા બે દિવસથી ખળબળાટ મચી ગયો છે, કારણ કે ગુજરાત સમાચાર પર સૌપ્રથમ આઈટીની રેડ છે એ કરવામાં આવે છે અને ત્યારબાદ ઈડીની રેડ પડે છે અને એમાં ધરપકડ થાય છે બાહુબલી શાહની. આ મુદ્દો અત્યારે ગુજરાતમાં ખૂબ જ ચર્ચિત મુદ્દો છે, પરંતુ અહીં અનેક સવાલો પણ ઉત્પન્ન થઈ રહ્યા છે. પત્રકારિતાથી લઈને અનેક એવા સવાલો છે જે લોકોના મનમાં ચર્ચાઈ રહ્યા છે. એની સાથે સાથે હવે વિપક્ષ પણ આ મુદ્દે સામે આવ્યું છે અને પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. કોંગ્રેસના નેતા પવન ખેરાથી લઈને આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ પણ આ મુદ્દા પર પ્રતિક્રિયા આપી છે. વાત કરીશું આ રિપોર્ટમાં આજ મુદ્દા પર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાત સમાચારના બાહુબલી શાહની ધરપકડ કરવામાં આવી છે. ઈડીની ટીમે ગુજરાત સમાચારના સમૂહના મેનેજિંગ ડિરેક્ટર બાહુબલી શાહની ધરપકડ કરી છે. ઈડીએ ગુજરાત સમાચાર અને જીએસટીવીની ઓફિસ પર દરોડા પાડ્યા હતા, જેમાં તપાસ અને પૂછપરછ બાદ બાહુબલી શાહની ધરપકડ કરાઈ છે. મહત્વનું છે, પહેલા આવકવેરા વિભાગની ટીમે દરોડા પાડ્યા હતા, ત્યારબાદ ઈડીની ટીમે દરોડા પાડ્યા છે, જેમાં તપાસ અને પૂછપરછ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. આ ઘટનાએ ગુજરાતના સમગ્ર મીડિયા જગતમાં ભારે ખળબળાટ મચાવી દીધો છે, કારણ કે ગુજરાત સમાચાર ગુજરાતનું પ્રતિષ્ઠિત અને સૌથી જૂના અખબાર જૂથમાંનું એક ગણવામાં આવે છે.
લોકશાહીનો ચોથું સ્તંભ એટલે મીડિયા, પત્રકારત્વ. જ્યારે ગુજરાત સમાચાર ગુજરાતની જનતાનો વર્ષોથી એક નિર્ભીક અને બેખોફ અવાજ બની રહ્યું હતું. કોઈ પણ સરકાર હોય, એ રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર, ગુજરાત સમાચાર હંમેશા વિપક્ષની ભૂમિકામાં રહી અને જનતાના પ્રશ્નો મૂકતું રહ્યું છે. ત્યારે જે રીતે સમાચાર મળ્યા છે, ગુજરાત સમાચારના માલિકો પૈકી એક બાહુબલીભાઈની ઈડીએ ધરપકડ કરી છે. આ પણ એક નાટક સમજવા જેવું છે કે તમે વિચાર કરો કે છત્રીસ કલાક ઇન્કમ ટેક્સની ટીમ બધું સર્ચ કરે છે અને ઇન્કમ ટેક્સની ટીમ નીકળે છે અને ગેટમાંથી સીધી ઈડીની ટીમ એન્ટર થાય છે અને તરત જ જૂના કેસ કોઈ ઉખેરીને બાહુબલીભાઈની તરત ધરપકડ કરવામાં આવે છે. એ લોકતંત્ર પર હુમલો છે, સ્વતંત્રતાનો અધિકાર છે બોલવાનો અને પત્રકારત્વનો જે એક ચોથું સ્તંભ બનીને ઊભું છે એનો એના ઉપર હુમલો છે. આ લોકશાહીમાં ઈડી અને સીબીઆઈની કઈ રીતે દુરુપયોગ કરીને એજન્સીઓનો, એની પહેલા પણ ઘણી એજન્સીઓ, ઘણી એવી મીડિયા સંસ્થાનો છે, એજન્સીઓ દ્વારા એની ઉપર રેડો પાડવામાં આવી છે અને પછી કઈ રીતે એને વહેંચી દેવામાં આવ્યું છે આખું ગુજરાત અને ભારત જાણે છે.
ત્યારે ઇમરજન્સી સમયે પણ ગુજરાત સમાચારના કાર્યાલયોને સળગાવી દેવામાં આવ્યું હતું, ત્યારે પણ આ છાપું જનતાનો અવાજ બનતા સત્ય પીરસતા કોઈ રોકી નથી શક્યું અને વર્ષોથી આ ચાલી આવી રહ્યું છે. જીએસટીવી અને ગુજરાત સમાચાર બંને નિર્ભીક રીતે આજે પણ સરકારની ટીકા ટિપ્પણી હોય કે સરકારની ફેવરવાળી વાત હોય, એ નિર્ભીક રીતે સત્ય સાથે મૂકે છે. ત્યારે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરીને એમની જે રીતે ધરપકડ કરવામાં આવી છે એ લોકશાહી ઉપર, ચોથા સ્તંભ ઉપર અને પત્રકારત્વ ઉપર હુમલો છે. એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. હું એક ગુજરાત સમાચારના વાચક તરીકે, આમ નાગરિક તરીકે પણ આવા સાચા પત્રકારત્વનું ગળું ઘોટવાનું જે કામ રાજ કેન્દ્ર સરકાર કરી રહી છે એ ખરેખર નાગરિકોના હિતમાં નથી, સરકારોના હિતમાં નથી. સરકારનું કામ એ છે કે એમની ક્યાંય ભૂલ હોય તો કાં તો વિપક્ષ કે અથવા તો કોઈ સાચું પત્રકાર તો કહે તો એને ભૂલ સુધારવાનું, એને દબોચી લેવાનું ન હોય. એટલે આ સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ હુમલાને લઈને હું વિનંતી કરું છું તમામ ભારતના પત્રકારો, એડિટર એન્ડ ગિલ્ડ અને તમામ જે એક્ટિવિસ્ટો છે, તમામ સત્યની અવાજ સાથે લડે છે, સત્ય ઉજાગર કરે છે, એ સૌને મારી વિનંતી છે કે આ ચોથા સ્તંભને લઈને સૌ અવાજ ઉઠાવે અને સરકારની આ કાયરતાપૂર્ણ જે કૃત્ય છે એને વખોડીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
તો આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. નમસ્કાર.